ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. આજે આપણે બનાવીશું ચીઝ પનીર બટર મસાલા. તેના માટે મેં આ રીતે ઝીણી ડુંગળી ક્રશ કરી લીધી છે, પનીરના ટુકડા આ રીતે કરી લીધા છે, મસાલા આ રીતે લઈ લીધા છે મેં બધા. જો, તજ, લવિંગ, બાદિયા અને આદુ અને લસણની પેસ્ટ કરી દીધી છે આ રીતે. ટામેટા આ રીતે મેં પીસી કાઢ્યા છે મિક્સર જારમાં. વઘાર માટે જીરું લઈ લીધું છે. હવે આપણે કઢાઈમાં આ રીતે બટર લીધું છે. જો બટર ઓગળશે ત્યાં સુધી આપણે જીરું તેમાં નાખવાનું છે. ફરી બટર આ રીતે ઓગળી ગયું છે. હવે તેમાં આપણે વઘારમાં જીરું નાખીશું આ રીતે. પછી આપણે તેમાં ડુંગળી નાખી દઈશું, જે આ રીતે પીસી હતી તે. ડુંગળીને આપણે થોડી વાર શેકાવા દઈશું, જ્યાં સુધી બ્રાઉન રંગની ના થાય ત્યાં સુધી. આપણે આ રીતે થોડું મીઠું નાખી દઈશું, જેથી કરીને આપણી ડુંગળી જલ્દી ચડી જાય. એ ચડે ત્યાં સુધી આપણે પનીરને આ રીતે મસાલાવાળું થોડું કરી દઈશું. થોડી તેમાં આ રીતે હળદર નાખી દઈશું, કશ્મીરી લાલ મરચું નાખી દઈશું. આપણે કસ્તુરી મેથી નાખી દઈશું. રીતે આપણે મિક્સ કરી દેવાનું છે હાથની મદદથી, જેથી કરીને આપણે જે આ મસાલો કર્યો તે અંદર પનીરમાં ભરાઈ જાય. કઢાઈમાં આ રીતે તેલ લઈ લઈશું. તેમાં આપણે જે મસાલા લીધા હતા તે આ રીતે શેકી કાઢીશું થોડા. આ રીતે મસાલા શેકાઈ ગયા છે. તે હવે આપણે જે આ ડુંગળી શેકવા મૂકી હતી તેમાં એડ કરી દઈશું આપણે ઉપરથી. તે આપણે મિક્સ કરી લઈશું અંદર ડુંગળીમાં. આ બટર લઈ લીધું છે, જે આપણે મસાલા પનીરવાળા કર્યા હતા તે અંદર નાખી દઈશું આ રીતે પનીરને. હવે તેને આપણે થોડા ફ્રાય કરવાના છે આ રીતે બટરમાં. થોડા બ્રાઉન રંગના થાય ત્યાં સુધી તેને આપણે શેકી કાઢીશું આ રીતે બટરમાં. શેકાઈને આવી રીતે બ્રાઉન રંગની થઈ ગઈ છે. હવે તેમાં આપણે આદુ અને લસણની પેસ્ટ નાખીશું આ રીતે.
હવે તેમાં આપણે જે પીસેલા ટામેટાં છે તે નાખી દઈશું આ રીતે. ટામેટાં મેં મિક્સરમાં પીસી કાઢ્યા છે એકદમ આ રીતે. હવે આ બધું આપણે મિક્સ કરી લઈશું. તેને થોડી વાર માટે આપણે શેકવાનું છે. આપણું આ રીતે ફ્રાય થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે. આ રીતે થોડું ફ્રાય રાખવાનું છે. જો, મેં થોડા આ રીતે પાણીમાં કાજુ પલાળી રાખ્યા હતા. હવે તેને આપણે મિક્સર જારમાં પીસી લઈશું. તેની આપણે એકદમ પેસ્ટ બનાવી દેવાની છે કાજુની. તો આપણી ગ્રેવી આ રીતે રેડી થઈ ગઈ છે. હવે તેમાં જે આપણે કાજુ પીસ્યા હતા તે નાખી દઈશું આ રીતે. હવે તેને આપણે મિક્સ કરી લઈશું. આપણી ગ્રેવી આ રીતે રેડી થઈ ગઈ છે. હવે તેમાં આપણે મસાલા એડ કરીશું. તેમાં થોડું આપણે ધાણા પાવડર નાખીશું આ રીતે. થોડી હળદર નાખીશું. થોડું કશ્મીરી લાલ મરચું એડ કરીશું આ રીતે. આ બધું મિક્સ કરી લઈશું આ રીતે. આપણી ગ્રેવી આ રીતે રેડી થઈ ગઈ છે. આ રીતે ઉપરથી થોડું તેલ આવી જાય તરીનું. જો, હવે તેમાં થોડી આપણે મોરસ એડ કરીશું આ રીતે. થોડી કસ્તુરી મેથી એડ કરીશું. આ રીતે જો, હવે તેને આપણે મિક્સ કરી લઈશું આ રીતે.
એમાં મલાઈ એડ કરીશું, ફ્રેશ મલાઈ.
જો, આ રીતે આપણી ગ્રેવી. હવે તેમાં આપણે થોડી મલાઈ નાખીશું, ઘરની જે છે ફ્રેશ મલાઈ આ રીતે. હવે તેને આપણે આ રીતે મિક્સ કરી લઈશું ગ્રેવીમાં. આપણી ગ્રેવી રેડી થઈ ગઈ છે. હવે જે આપણે પનીર ડ્રાય કર્યું હતું તે અંદર નાખી દઈશું આપણે આ રીતે. હવે તેને આપણે મિક્સ કરી લઈશું. હવે તેને થોડી વાર માટે આપણે ચડવા દઈશું. આપણું શાક બનીને રેડી થઈ ગયું છે આ રીતે.
ચીઝ પનીર બટર મસાલા રેડી થઈ ગયું છે. આ રીતે ઉપરથી મેં થોડું ચીઝ ને બટર એડ કર્યું છે. આ રીતે તેને ગરમા ગરમ પરોઠા સાથે સર્વ કર્યું છે. જો અમારી વિડીયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.